અનુભાવ એટલે શું? વિભાવ જોયું, પહેલાં સ્થાયી ભાવ જોયો, પછી સંચારી ભાવ જોયો, પછી વિભાવ જોયો, વિભાવના બે પ્રકાર જોયા. હવે અનુભાવ એટલે શું? જાગૃત થયેલો ભાવ કેટલાક સ્વાભાવિક વિકારો કે ચેષ્ટાઓ દ્વારા પ્રગટ થાય છે. ચેષ્ટા જેમ કે રતિભાવ જાગતા સ્ત્રી કટાક્ષ કરે છે, એના શરીરમાં કંપ જાગે છે. આ કટાક્ષ, કંપ વગેરેને અનુભાવ કહે છે, આ ચેષ્ટાને. એટલે જેને આપણે વિભાવ કહ્યું તે કારણ હતું, તો જેને આપણે અનુભાવ કહીએ છીએ તે કાર્ય છે. લૌકિક વ્યવહારોમાં જેમ વિભાવને આપણે ભાવ પેદા થવાનું કારણ કહીએ છીએ, એમ આ વિકારોને કાર્ય કહે છે, કારણ કે ભાવ પેદા થવાથી આ પરિણામ આવે છે. પણ કાવ્યશાસ્ત્રમાં આ વિકારોને અનુભાવ કહેવામાં આવે છે. આ અનુભાવોથી પાત્રમાં જાગેલા ભાવનું આપણને જ્ઞાન થાય છે. એની અંદર રતિ ભાવ એટલે સ્થાયી ભાવ જાગ્યો, કોઈ સ્ત્રીને જોઈને જાગ્યો, એ આપણને કેવી રીતે ખબર પડે? તો એની ચેષ્ટાઓ દ્વારા, એના કાર્ય દ્વારા. એ શું કરે છે? શરમ અનુભવી, એને ખડખડાટ હાસ્ય કર્યું, એનું શરીર આખું કંપી ઉઠ્યું, લજ્જા. તો આ કાર્ય છે. જ્યારે અમુક પાત્રને આપણે કોઈ પણ ભાવના આશ્રય તરીકે જોઈએ ત્યારે જ એ ચેષ્ટાઓ તેના અનુભાવ કહેવાય. પણ જો તે પાત્રને ભાવના આશ્રયને બદલે આલંબન રૂપે જોવામાં આવે તો એ જ ચેષ્ટાઓ અનુભાવને બદલે ઉદ્દીપન વિભાવનું કામ કરે. દાખલા તરીકે દુષ્યંત શકુંતલાના મિલનમાં શકુંતલામાં રતિભાવ જાગતા એને થતા રોમાંચ, કંપને આપણે અનુભાવ કહી શકીએ. પણ શકુંતલાને જ્યારે આપણે દુષ્યંતના રતિભાવના આલંબન તરીકે જોઈએ ત્યારે શકુંતલાના એના એ જ વિકારો દુષ્યંતના રતિભાવનું ઉદ્દીપન વિભાવ બની જાય છે. તમારે એટલા બધા અંદર જવાની પણ જરૂર નથી, તમારે અનુભાવ એટલે શું એ જ યાદ રાખવાનું છે. એટલે ટૂંકમાં હું તમને કહું, ભાવ ઉત્પન્ન થવાથી સોરી, જાગૃત થયેલો ભાવ કેટલાક સ્વાભાવિક વિકારો કે ચેષ્ટાઓ દ્વારા પ્રગટ થાય છે. જેમ કે રતિભાવ જાગતા સ્ત્રી કટાક્ષ કરે, એના શરીરમાં કંપ જાગે. આ કટાક્ષ કે કંપને આપણે અનુભાવ કહીએ છીએ. લૌકિક વ્યવહારમાં જેમ વિભાવને ભાવ ઉત્પન્ન થવાનું કારણ કહે છે, એમ અનુભાવને એનું કાર્ય કહે છે. કાવ્ય નાટકમાં આ વિકારોને, વિકાર એટલે શરીરમાં થયેલો ફેરફાર, કંપ જાગ્યો, કંઈ પણ, અનુભાવ નામથી ઓળખવામાં આવે છે. એનું કારણ એ છે કે આ અનુભાવોથી પાત્રમાં જાગેલા ભાવનું આપણને જ્ઞાન થાય છે. આ ભાવ પ્રતીતિ યોગ્ય બને છે. આમ અનુભાવનનું સામર્થ્ય હોવાને કારણે આ વિકારોને અનુભાવ કહે છે. તમારે માત્ર આટલું જ યાદ રાખવાની જરૂર છે.